પોરબંદરમાં પીજીવીસીએલ દ્વારા ઉર્જા સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અઠવાડિયા દરમિયાન લોકોને વીજ અકસ્માત અટકાવવા માહિતી આપી હતી. આ સપ્તાહની સમાપ્તિએ એક રેલી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ જોડાયા હતા.
પોરબંદરના પીજીવીસીએલ સર્કલ દ્વારા તારીખ 11 ડિસેમ્બરથી તારીખ 16 ડિસેમ્બર સુધી ઉર્જા સપ્તાહની ઉજવણી કરવામાં આવી છે. આ સપ્તાહ દરમિયાન વીજ સલામતી અંગે જનજાગૃતિ લાવવા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં વીજ બચત કેવી રીતે કરવી અને વીજ અકસ્માત નિવારવા માટે શું કરવું તે અંગે પત્રિકા વિતરણ કરવામાં આવ્યું હતું. વીજ સલામતી અંગે સેમિનાર યોજાયો હતો, તેમજ કોન્ટ્રાક્ટર અને કર્મચારીઓને વીજ અકસ્માત અટકાવવા અંગે ઓડિયો વિઝ્યુઅલ માધ્યમથી વીજ અકસ્માતોમાં કેવા પ્રકારની બેદરકારીના કારણે આ અકસ્માત થાય છે તે અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. ઉર્જા સપ્તાહના સમાપન પ્રસંગે વીજ બચાવો રેલી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ જોડાયા હતા અને લોકોને વીજ અકસ્માત નિવારવાના ઉપાયો અને ઉર્જા બચાવવાના ઉપાયો અંગે પત્રિકાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
પીજીવીસીએલ કંપની દ્વારા 11 ડિસેમ્બરથી 16 ડિસેમ્બર સુધી ઉર્જા સપ્તાહનું આયોજન કરવામાં આવે છે, જેના અંતર્ગત પીજીવીસીએલ દ્વારા ઉર્જા બચત અને ઉર્જા સલામતી ક્ષેત્રના સલામત માટે ગ્રાહકો અને કર્મચારી માટે જુદા જુદા દિવસે આયોજન કરવામાં આવે છે. જેમ કે કર્મચારી માટે અમે જુદા જુદા મોક ડ્રીલનું આયોજન કરીએ છીએ, સલામતીની ફિલ્મો બતાવીએ છીએ, ભૂતકાળમાં થયેલા અકસ્માતો અંગેની પરામર્શ કરી અને ભવિષ્યમાં આવા અકસ્માતો ન બને એટલા માટે કર્મચારી સાથે સેમિનારો ગોઠવીને આયોજન કરવામાં આવે છે. જ્યારે વીજ ગ્રાહકો માટે ગુણવત્તાયુક્ત અને આઈએસઆઈ માર્કાવાળા વિદ્યુત ઉપકરણો માટેની જાગૃતિ કરવામાં આવે છે, જેના કારણે ભવિષ્યમાં કોઈ પણ ઘરેલું અકસ્માત ન બને અને વીજ ગ્રાહકો માટે ઈએલસીબી કે રોબોટ લગાવવા માટે પણ સતર્ક કરવામાં આવે છે, જેથી ભવિષ્યમાં વીજ શોકના અકસ્માતો ન બને. અને સ્કૂલ લેવલે નાના બાળકો માટે અમે સ્કૂલમાં જઈ અને વિવિધ વક્તૃત્વ સ્પર્ધાઓ, નિબંધ સ્પર્ધા કે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરી ઉર્જાની બચત અને ઉર્જા સલામતીની જાગૃતિ અંગેના અમારા પ્રયત્નો આ વીક દરમિયાન રહે છે.
રેલી શહેરના માર્ગો પર ફરી પીજીવીસીએલ કચેરી ખાતે પરત ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.